જય રામદેવ પીર, જય ગુરુદેવ, જય ગુરુદેવ. મિત્રો, આજે આવી ગયા છીએ આપણે વાડીએ. દી જળવર્ધન થઈ ગયો છે. જો તમે, રાતો થઈ ગયો છે દી, હવે આથમમાં જઈ રહ્યો છે. ગાયો દોવા આવ્યા છીએ મિત્રો, અમે ગાયો દોવા આવ્યા છીએ તો એમ થયું કે ઝાર ઘણી બધી મોટી થઈ ગઈ છે અને હવે એક વીડિયો ઉતારી દઉં મિત્રોને. આમાં બધી ઓર્ગેનિક દવા ચડાવી છે, ખાતર ચડાવ્યું છે, ટીપણામાં ચડાયેલું જીવામૃત ચડાવ્યું છે ડીપમાં. તો મિત્રોને કીધું જાણ કરી દઉં કે જો આવી બધી સારી થઈ ગઈ છે મિત્રો જ્યારે હવે, એટલે હવે કાંઈ ઘટે એવું છે નહીં. જુઓ મિત્રો, 2-3 દિવસ પહેલાં આપણે આને પાણી આપી દીધું છે ડીપમાં. ઘણી બધી સારી થઈ ગઈ છે. હવે હજી તો લીલું છે ઘણું બધું, કારણ કે <clears throat> ડીપમાં પાણી દેવીને એટલે રીઝી રીઝીને પાણી પીવે નિરાંતે, એ પલળતું જાય. ઉપર પલળે એને કરતાં ચાર ઘણું નીચે પલળે. ડ્રીપમાં જુઓ તમે, દી આથમું આથમું થઈ ગયો છે મિત્રો. તૈયારી છે હવે આથમવાની, સુરત દાદા આથમવાની તૈયારી છે મિત્રો હવે. અને ઝારનો એક વીડિયો બનાવું છું મિત્રો, જોજો. અને બીજું કે તમે વીડિયો જોવો ને મિત્રો, તો ખાસ એ કહેવાનું છે કે મને કોમેન્ટ આપજો ભાઈ, તો મને ખબર પડે કે મારા મિત્રો વીડિયો જોવે છે. ખાસ કરીને ખેતીવાળા માટે આ ખરેખર માહિતીદાર છે, કારણ કે આપણે ઓર્ગેનિક ચડાવ્યું છે, એમાં જીવામૃત ચડાવ્યું છે. જુઓ તમે મિત્રો, આજે સાહ ઉપર જો ડીપ છે ને એમાં ધોળી માટી થઈ ગઈ છે. જુઓ તમે આ બાજુ જુઓ, અહીંયા ધોળી માટી છે, અહીંયા કાળી માટી છે. એટલે જીવામૃત ચડાવ્યું છે, ગૌખળ ચડાવ્યું છે 300 લીટર અને જીવામૃત ચડાવ્યું છે 200 લીટર. એટલા માટે કે આ જીવામૃતનું કેવું રિઝલ્ટ આવે છે, ખાતર કેટલું પ્રમાણ એનું વધે છે કે કેટલી શક્તિ આપે છે જીવામૃતમાં, એ માટે જીવામૃત આપણે ચડાવ્યું છે ને એ માટે વીડિયો પણ મેં બનાવ્યો હતો કે આમાં આપણે ખાતર ચડાવેલું છે મિત્રો. જીવામૃત બનાવ્યું હતું સ્પેશિયલ કે એને ન જોઈએ ડીએપી, ન જોઈએ યુરિયા, ફર્ટિલાઇઝરની જરૂર ના પડે એ આપણે ખાતર ચડાવ્યું હતું. 200-300 લીટર જેવું ગૌખળ ચડાવ્યું છે.
અને 180 લીટર જેવું જીવામૃત ચડાવ્યું હતું. એટલે કેવું થાય છે તો રિઝલ્ટ તો બહુ સારું છે. તમે જુઓ ને ઝાર, તો તમને એમ થાય શિયાળુ ઝાર છે, ડીપમાં કરી છે મિત્રો. તમે જુઓ, તમે ઝાર જુઓ તો કે ના બાકી છે એમ. જોઈ લો તમે આ ઝાર જોઈ લો, કાંઈ જ ઘટે નહીં હો ભાઈ. અને આ બીજું કે આ જુઓ તો રોજડા આવે છે એવા ને, લીલ ગાય બહુ હેરાન કરે છે. ડીપમાં બે સા કરેલા છે મિત્રો. આપણે કપા કાઢીને કર્યો હતો ભાઈ. આ જે કપા હાંઠી કાઢી અને પછી હાથી હાંકી, ત્યાર પછી આપણે આ જાહેર કરી છે. જુઓ તમે, આ કપા ઉમળી નાખ્યો છે. આટલો આટલો કપાસ ઉમળ્યો છે મિત્રો. 15-16 સા ઉમળ્યા હતા. એક ડીપની નળી ઉપર બે સા આપણે જાહેરના કર્યા છે. સનેડાથી વાવી છે મિત્રો. તો કેવી છે ઝાર એ જરાક મને કોમેન્ટમાં જણાવજો મિત્રો. બીજું કે હવે ચણામાં જે પ્રોસેસ કરી હતી ને એ ચણા હું તમને બતાવી દઉં તો કેવા ચણા થયા છે. એમાં પણ આપણે ઓર્ગેનિક સિવાય બીજું કાંઈ કર્યું નથી, ફર્ટિલાઇઝર નાખ્યું નથી. ફર્ટિલાઇઝર નાખવામાં આપણને તકલીફ પડે છે, પણ તો જમીન એવી થઈ ગઈ હોય ને આપણી, તો એને ફર્ટિલાઇઝરની જરૂર પડે છે. પણ ફર્ટિલાઇઝર પોટાશની જરૂર પડે જમીનને, તો પોટાશને દેવા માટેનું આપણે એક ખાતર બનાવ્યું છે. એ પણ ખાતર આપણે ચડાવી દીધું હતું. કપાસમાં ચડાવ્યું હતું, ચણામાં ચડાવ્યું હતું. જુઓ તમે, ઝારમાં કાંઈ ઘટે એવું નથી મિત્રો. વાવી તઈ વિડીયો બનાવેલો છે, ઉગ્યા પછી એક વિડીયો બનાવેલો છે મિત્રો. અને હવે વાત કરું છું હું તમને ચણાની મિત્રો. તો ચણા તો આમ ઘણા બધા છે, 6 વીઘામાં ચણા છે મિત્રો. જોઈ લો તમે, ચણામાં હવે પાક ઉપર આવી ગયા છે. જોઈ લો તમે, પાક ઉપર આવી ગયા છે ચણા. હવે થોડા થોડા પીળા પડવા માંડ્યા છે.
ઓળો તો ફૂલ થઈ ગયો છે મિત્રો. ઓળો ખાવો હોય એને મિત્રોને બધાય મિત્રો મારી વાડીએ આવી જાયજો ઓળો ખાવા માટે. વિડીયોમાં હું નંબર નાખી દઈશ મિત્રો, પણ વિડીયો પૂરો જોજો એટલે નંબર તમને મળી જશે. પૂરો વિડીયો જોઈશો, એન્ડમાં નંબર હું નાખી દઈશ, તમે મને ફોન પણ કરી શકો છો. આ આપણે 3 નંબર કે 5 નંબર કે એ કોઈ ચણા નથી. આ ચણા છે આપણે પ્યોર દેશી ચણા, જેને કહેવાય છે કાંટાવાળા ચણા આવે છે. કપડાં હારે ચોંટી જાય, હાથ હારે ચોંટી જાય, જ્યાં નાખો ત્યાં ચોંટી જાય. એ કાંટાવાળા ચણા છે, પ્યોર દેશી ચણા, ખાવા માટે બેસ્ટ છે. બેસ્ટમાં બેસ્ટ ગણો તો દેશી ચણો છે, બાકી તો લાલ થઈ જાય. અને આ ચણો લાલ ના થાય, આપણે પીળો થાય ચણો, એકદમ પીળો. તો આપણને એમ કેમ થાય, ડાળિયા જે બને છે ને, દાળ છે, ડાળિયા છે, એ બધા આ ચણામાંથી બને છે, દેશી ચણામાંથી. ઓલા ચણાનું બેસન બને છે. હવે એ લોકો તો શું બનાવતા હોય એ કાંઈ ખબર પડતી નથી મિત્રો. જો આ અમારા ચણા આવા છે, જોઈ લો તમે, પ્યોર દેશી ચણા છે આપણા ભાઈ. તો આમાં કાંઈ ઘટે એવું નથી ચણામાં. પછી તો મારો ઠાકર જેટલો વજન પૂરે, જેટલો ઠાકર વજન પૂરે ને એટલું થવાનું છે. ઠાકરની તોલે કોઈ ના આવે. અને બહુ કહે છે કે ભગવાન આપે તો છત ફાડીને આપે, અને લઈ લે ને તો એક ઝાપટ મારીને બધું લઈ લે હોય એ બધું. એટલે બહુ પાવરમાં નહીં આવી જવાનું મિત્રો. જે છે એમાં સંતોષ રાખો, મળ્યું છે એમાં સંતોષ રાખો, બહુ ભેગું કરવાની ઈચ્છા ન કરો. જે છે જેટલું મળ્યું છે, ભગવાને જેટલું તમને આપ્યું છે એમાં આનંદ માણો, આનંદમાં રહ્યો, એમાં જ આનંદ માણો. કારણ કે બહુ ભેગું કરવામાં બહુ મજા નથી મિત્રો. જો આ તમે ચણા જુઓ ને તો અમે તો એમ કહીશું ભગવાન ઘણું આપે છે, ભલે પછી જે ભાગમાં હશે એ થાય છે. આમાં તો કાંઈ આપણા હાથમાં છે નહીં. ફાલ આવવો, પોપટો થાવો, એને પછી અંદર ચણો થાવો. કોક કોક પોપટામાં 3 ચણા હોય, કોક કોકમાં 2 હોય, કોકમાં 1 હોય, ઝાઝો ભાગ 1 હોય. પણ નસીબમાં હોય, આ નસીબમાં જો માંડ્યું હોય, આમાં માંડેલું હોય મિત્રો, તો હું તો એમ કહું છું કે એક એક પોપટામાં 3 ચણા થાય તોય નસીબમાં હોય તો, નકર બહુ નક્કી નહીં મિત્રો. એટલે જુઓ તમે આ ચણા પાક ઉપર હવે આવી ગયા છે, થોડા થોડા હવે પીળા પડી ગયા છે ને, એ જુઓ તમે પીળા, તમને પીળાશ દેખાડી દઉં. જો આ પીળાશ પડી ગઈ છે.
80% ચણા પીળાશ પકડી ગઈ છે, એટલે હવે પાક ઉપર આવી ગયા છે. પણ એ આ વર્ષે એવું લાગે છે કે એક સાથે ચણો સુકાશે નહીં. જુઓ તમે, ગુંડિયું પડી છે તો ગામે ગામે ચણા સુકાય એવું લાગે છે. એમ ખળાવા ખળાવામાં ચણા સુકાય છે, પછી એ રીતે આપણે વાઢવાના રહેશે, કારણ કે સુકાય એટલે તો પછી વાઢવા તો પડે, એમાં તો હાલે નહીં. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો, ચણા કેવા લાગ્યા, અમારી ઝાર કેવી લાગી, મારી માહિતી કેવી લાગી મિત્રો, એ મને કોમેન્ટમાં જણાવજો મિત્રો. તો જય રામદેવ પીર, જય ગુરુદેવ. અને હા મિત્રો, લાઈક, કોમેન્ટ અને હોપ કરવાનું ભૂલતા નહીં ભાઈ. અને સારો લાગે તો શેર કરજો. એક તો લાઈક કોમેન્ટ તો કરજો મિત્રો, તમે ક્યાંથી જોવો છો એ મને થોડીક માહિતી આપજો. તો જય રામદેવ પીર, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય સિયારામ, જય સિયારામ.